ગીર સોમનાથ જિલ્લાના ઈણાજ ખાતે કાઠિયાવાડી અશ્વ ઉછેર કેન્દ્ર આવેલું છે. અશ્વ ઉછેર કેન્દ્રના ડાયરેક્ટર ડોક્ટર જે.એન. પટાટે જણાવ્યું હતું કે અશ્વપાલન અને ઉછેરમાં સૌરાષ્ટ્રના ક્ષત્રિયો, ક્ષત્રિય રાજપૂતો, મહેર, આહિર, ચારણોનું મોટું યોગદાન છે. સમયાંતરે ગુજરાત સરકાર પણ કાઠિયાવાડી અશ્વોની ખરીદી કરે છે. હાલમાં ગુજરાત સરકાર હસ્તક હિંગોળગઢ અને વેરાવળના ઈણાજમાં અશ્વ સંવર્ધન પ્રવૃત્તિઓ ચાલે છે. રાજ્યમાં 10 સ્થળોએ વાલીઘોડા અશ્વ સંવર્ધન કેન્દ્રો ચાલે છે. તો ગુજરાતમાં આઝાદી પૂર્વે 5000 કાઠિયાવાડી અશ્વો હતા, આજે માત્ર 500 જ બચ્યા છે.
દ્વારા આ ફાર્મની શરૂઆત કરી અને પ્યોર શુદ્ધ કાઠિયાવાડીનું બ્રીડિંગ અમારા અશ્વપાલકોને મળી રહે તે હેતુસર આ ફાર્મ ચાલુ કર્યું છે, જેથી કાઠિયાવાડી અશ્વપ્રેમીમાં ખૂબ ખુશીનો માહોલ છે.
ગુજરાત સરકાર શ્રી આ ફાર્મને ડેવલપ કરવા માટે 1984થી સહમત ઉઠાવેલ છે ને આ કાઠિયાવાડી બ્રીડ લુપ્ત ન થાય એના માટે થઈને સરકારશ્રીએ આના માટે સઘન દેખરેખ રાખી ને આ ઘોડાને, અશ્વની ઓલાદ ને વંશજ જળવાઈ રહે તેના માટે બ્રીડિંગ પોલિસી ને આ ઘોડા યુદ્ધમાં ઉપયોગી થતા ને પ્રવાસ માટે ફાયદાકારક ને સૌંદર્યની હિસાબે અશ્વ, કાઠિયાવાડી અશ્વ બહુ સુંદર ને શરીર એનું શુદ્ધ ને ઇમ્યુનિટી પાવર અન્ય ઘોડા કરતાં સારું હોય. સરકારે આના ઉપર ફોકસ સારું એવું રાખ્યું છે.